પીપલોદ રસ્તો ખખડધજ મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય દાહોદ જિલ્લાના સિંગવડ થી પીપલોદ જવા માટે રસ્તા છાપ્રવડ ગામથી પીપલોદ ગામ સુધી મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે જ્યારે અત્યારે લગ્નની સીઝન હોવાને લીધે આ રસ્તા ઉપર વાહન વ્યવહાર ખૂબ વધી ગયો હોય માટે આ રસ્તા ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે પરંતુ અત્યારે આ રસ્તા પર મસ મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે જેથી વાહન ચાલકોના વાહનોને મોટું નુકસાન થતું હોય છે જ્યારે કેટલીક વખત તો વાહન ચાલકોના વાહનોનું ટાયર પંચર થઈ જાય અથવા તો ટાયરો પર ફાટી જતા હોય છે જેના લીધે નાના મોટા અકસ્માતો પર થતા હોય છે પરંતુ તંત્ર દ્વારા આ ડામર રસ્તો નથી નવો બનાવવામાં આવતો કે નથી ખાડાઓ પૂરવામાં આવતા શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું છે તેમ વાહન વાહનચાલકો તથા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો